હા મોજ આ. આ જો ને વોકો વોકો રહેશે તારા હાથમાં અને ખીલીએ રહેશે તારી રાશ. આ તો સમય પ્રમાણે જોને, એ તું તો જોને જંતર વગાડતો જાશ. આ મોજ આ કેમ ટીણા દાદા આપણી મોજ.
જય રામાપીર મિત્રો, જય માતાજી, જય મા મોગલ. હું ટીણા દાદા, સ્વાગત છે નવા વ્લોગમાં. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આજ તો જુઓ આવું લુક પહેર્યું છે એટલે હું તમને કહી દઉં કે આજ અમે રામાપીરના સોંગના શૂટિંગમાં આવેલા છીએ. એમાં ramapir આવશે, સગુણાબેન આવશે, પછી રત્નો રાયકો આવશે, બાદશાહ આવશે અને એમની બાદશાહના સિપાઈ છે. અમારા બાદશાહને તમારે જોવા હોય ને તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે. હાલો હું તમને બાદશાહ બતાડું. હાલ બાદશાહ ભાઈ.
દિલ્હી શહેરનો બાદશાહ રે, અકબર હોય મારા નામ, અકબર હોય મારા નામ. આજે કોણ કે હું દિલ્હી શહેરનો બાદશાહ રે? અરે કોણ કે હું દિલ્હી શહેરનો બાદશાહ, અકબર જેવા મારા હોય નામ. ક્યાં ગયા મારા સૈનિક?
સૈનિક અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે.
ક્યાં છે સૈનિક? જાઓ, સગુણાબેન આવતી જણાય છે એને અને રત્ના રાયકાને બાંધી અને લૂંટી લ્યો અને રત્ના રાયકાને ગોર માર મારો. જાઓ.
વાહ મોજ વાહ,
આ મારો હુકમ છે.
વાહ દેવા દાદા વાહ,
કેવી મોજ, આવી મોજ. આવા નવા અમારા વિડીયો આવતા રહેશે મિત્ર. કોમેન્ટ, લાઈક અને શેર જરૂર કરજો.
તો મિત્રો જોયું, જમાવટ જ કરવાની છે આજ આખા વ્લોગમાં. તમારે તે અને મારે તે મોજે મોજ કરવાની છે. આમ જોવો બાદશાહ, જોવો બાદશાહ, જોવો, આમ જોવો. હા હા હા, બાદશાહનો હરખ તો તમે જોવો આજ. હા મોજ, હા હા મોજ હા. તો મિત્રો હવે અમે પૂજી ગયા છીએ સગુણાબેન પાસે, તો હું તમને બતાડું.
કેમ છો બધા મજામાં? સીતારામ, રામ રામ.
જુઓ આ રત્ના રાયકા
જય ramapir, જય ramapir.
જય ramapir.
અને અમારા બાદશાહ સાહેબ જુઓ.
હવે આને બાંધી દો રત્ના રાયકાને.
હું કયો છો, હું કયો? જય રામાધણી. હું કયો છો તમે બાદશાહ?
રત્ના રાયકાને બાંધી દો અને સૈનિક સગુણાને લૂંટી લ્યો.
હા મોજ, હા દેવા દાદા હા.
ઘરેણા તો બધા લૂંટાઈ ગયા, હવે શું છે આમાં બાકી જો કાંઈ? બધા લઈ તો ગયા,
હોય લૂંટી લીધા છે એમ.
એ ખોટા હતા.
હાચા હું કઈ તમને દઉં?
આશા તો જેવા જ ને તમે વાપરે વીડી બાપા કેનું લેવું?
બીડીના ઠૂઠા જો દેખાય, પીવા મુંડો જોઈ લે કેટલાય ઠૂઠા.
ઉઠાથી તો કપને ઉધરસ થાય, ટીવી કાઢે સારી કરવા જાય.
કેમ કેમ છું ઢીબી નાખ્યા ને એમ તમે?
ઓકે ઓકે, રેડી રેડી. અરે પણ ભાઈમાં મારી નાખ્યા હો,
હા, જુઓ રત્નાભાઈ તો એમ કે છે કે પકડીને ઢીબી નાખ્યા એમ,
ડીબી નાખ્યા.
દાંત કાઢે છે. જુઓ અમારા બાદશાહભાઈ નું કામકાજ જુઓ તમે, મોંઘા મોંઘા મુવમેન્ટ કરે જુઓ. હા શૂટિંગ ચાલુ છે એમ. હા મોજ, હા બાદશાહની.
જય ખોડિયારમાં. મિત્રો, મેં તો દર્શન કરી લીધા, હવે તમે પણ દર્શન કરી લેજો. અખંડ જોત જગે છે, જુઓ.
અખંડ જોડના તમે ભાઈમાં તમને દર્શન કરવા મળશે. બહુ ઊંડું છે. અહીંયા આવો તો સિંહ દીપડાને એવું જોવા મળે.
હા,
આ બહુ ઊંડું જંગલમાં છે આ માનું મંદિર. અખંડ જોડ જગ્યા છે. આગા થોડાક બાપુ રહેશે, અહીં વેણકું છે, પણ હાંસીને આવવું પડે મિત્રો અહીંયા, કારણ કે સિંહ દીપડા જનાવરોનું બહુ ભીતિ છે. એટલે આવું તો ખાસ ધ્યાન રાખજો કે જનાવરો કોઈ તમને ક્યાંય ઓલું ન થાય એવી રીતે આવજો.
જો અમારા રતન કાકા આવે છે પાછા દર્શન કરવા.
જય ramapir,
જય ramapir.
જય મા ખોડિયાર,
જેવો અત્યારે અમે ચાનંદી બેન બેઠા છીએ, અમારે ઓલો સીન પૂરો થઈ ગયો અને અમે અત્યારે મોજથી બેઠા છીએ. કેમ બેન?
અરે હા હો, બહુ મજા. કેમ છો બધા? મજામાં ને? જો ટીણા દાદાને બધા સપોર્ટ કરજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા જ રહેજો, કેમ કે ટીણા દાદા મસ્ત મસ્ત વ્લોગ બનાવે છે, જોરદાર હોય પાછું એની બોલી તે. લોકેશન કેવા હારા દાદા તે આપે ટીણા દાદા. કા હાચી વાત છે ને?
લોકેશનમાં કાંઈ ખામી ન આવવા દે.
કાંઈ નો નહીં, ટીણા દાદા અવાજમાં કઈ ખામી નહીં પાછી હો.
અરે અવાજ એટલે કોયલના મોરલા રેખો તો અવાજ છે.
પાછું કોમેડી કેવા કરે કા?
બહુ હારી કરે. હા, એમ હારી કોમેડી કરતા ને મારી કરતા એ વધી જાય.
હા હા, સપોર્ટ કરજો બધા ટીણા દાદાને.
હા, એવી કોમેડી કરે. સપોર્ટ બધાય કરજો હો મિત્રો, કોઈ બાકી ન રહેવા જોવે.
તો મિત્રો, શૂટિંગ ચાલુ જ છે અને અમારા બાદશાહ બનેલા છે ને દેવા દાદા, એ હવે ડાયલોગ બોલશે તો તમે સાંભળજો, તમને મજા આવશે.
હા મોજ. આ જો ને વોકો વોકો રહેશે તારા હાથમાં અને ખીલીએ રહેશે તારી રાશ. આ તો સમય પ્રમાણે જોને એ તું તો જોને જંતર વગાડતો જાશ. આ મોજ, આ કેમ ટીણા દાદા આપણી મોજ.
અરે તમારી મોજ એટલે કાંઈ થોડું કેવું પડે દેવા દાદા.
બસ એમાં આપણે ખામી હોય જ નહીં. ભલે ને દિલ્હીના બાદશાહ બનાવે પણ આપણે સહી તો એના ઈ જ છે ને.
વાહ, હા, સાચું સાચું દેવા દાદા તમારું.
બસ.
તો જો આવી રીતે મોજ કરવાની છે, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારા હવે ramapir આયલા આવે છે, આની પા હું તમને બતાડું, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. જુઓ, આ છે ramapir. જય ramapir.
જય ramapir.
શું આ જુઓ અમાર ભાણો અને સગુણાબેન તે આલ્યા જાય છે. અમને હવે આલ્યા આવી છે અને સોંગ નું શૂટિંગ પૂરું થઈ ગયું છે. કઈ ચેનલમાં આવવાનું છે સંજયભાઈ? SD Chauhan channel નું નામ છે યુટ્યુબમાં, તો કન્ટિન્યુ વિડીયો જોજો અને એમાંયથી વિડીયો જોવા જાયજો તમે બધા.